દાહોદમાં કેવાયસીની ઝંઝટમાં લોકો હેરાન પરેશાન થયા છે. રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવા લાઈનો લાગી હોય તેવું જોવા મળ્યું. તંત્રની અણઆવડતને લોકોની લાઈન લાગી હોય તેવું જોવા મળી રહ્યું છે. લોકો રાત્રે જ કચેરી બહાર લાઈનમાં ઉભા રહ્યા. રાત્રે કચેરી બહાર જ સૂતા લોકોના દ્રશ્યો સામે આવ્યા છે. રાત્રે લાઈન લગાવી ઠંડીમાં અરજદારો સૂઈ ગયા. કડકડતી ઠંડીમાં કચેરી બહાર ધાબળા ઓઢી લોકો સૂતા નજરે પડ્યા. લાંબી લાઈનો, વારંવાર ધક્કાથી બચવા લોકોની આ મજબૂરી છે અને આ લોકો તંત્ર ઉપર રોષ ઠાલવી રહ્યા છે. કેવાયસી માટે આ રીતે મજબૂરીથી લોકો સુવા મજબૂર બન્યા છે.
અત્યારે સિસ્ટમ એવી થઈ ગઈ છે કે તમામ વસ્તુઓના લિંક ના થાય ને તો કોઈ પણ પ્રકારના કામો ના થાય. તો આ કામો કરાવવા માટે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે અને કેવાયસી કરવા માટે અહીંયા ઘણા બધા, આ છોકરો છે, આ છોકરો આઠમા ધોરણમાં ભણે છે અને એની સ્કોલરશીપ એને મળે એના માટે એ આધાર કાર્ડ અપડેટ કરી અને કેવાયસી કરવા માટે આવ્યો છે. અને અધિકારી અને તમામ તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ અત્યારે બિલકુલ પોતાના રૂમની અંદર શાંતિથી સૂતા હશે અને આવી કડકડતી ઠંડીમાં અમારા સમાજના લોકો અહીંયા સુવે છે. આ તંત્ર માટે, આ દાહોદ જિલ્લાના તંત્ર માટે બિલકુલ શરમજનક વાત છે.